નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે મિત્રો. ખાસ મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, ઊંઝામાં ફરી એકવાર મિત્રો આવી જીરામાં તેજી. આજે 5960 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, આજે તારીખ 21/9/2024ને વાર થયો શનિવાર. મિત્રો, જાણેલી આજના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણેલી વ્યાજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4200થી ઓછો ભાવ 5960 રૂપિયા સુધી. વરિયાળી 1020થી 2460 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2350થી 2863 રૂપિયા સુધી. રાયડીઓ 1120થી 1290 રૂપિયા સુધી. તલ 1900 રૂપિયાથી 2660 રૂપિયા સુધી. સુવા 1160થી 1735 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 3230 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.